r3 ની રેખાઓ વચ્ચેના પરસ્પર સંબંધ r3 ની રેખાઓ વચ્ચેના પરસ્પર સંબંધ ધારો કે L from R bar is equals to A bar plus K L bar, जहाँ K belongs to R. The बे रेखा ले ये L और M दिशा L bar है नी, अने M bar પ્લસ કે એમ બાર જ્યાં કે બિલોંગ્સ ટુ આર બે રેખાઓ છે

ইজু বাৰ মাইন এনে এলবাৰ અસમરેખ છે અસમરેખ છે માટે સમાંતર કારણ કે એલ અને એમની બંનેની દિશા કેવી છે સમાન છે માટે આમ જો બી બાર માઇનસ એ બાર ક્રોસ એલ બાર પરંતુ જો બી બાર માઇનસ એ બાર ક્રોસ એલ બાર ઇઝ ઇક્વ ટુ ઝીરો બાર તો એલ તથા સમાંતર નથી સમાંતર નથી તેથી તે કેવી થશે તેથી એલ અને એમ એ સંપાતિ રેખા છે તેથી એલ અને એમ સંપાતિ રેખાઓ এ টু জি তো এল সম্প রেখা ওম સંપાતી બાર ક્રોસ એલ બાર ઇઝ નોટ ઇક્વ ટુ ઝીરો બાર તો એલ અને એમ એકવી થતી સમાંતર રેખાઓ છે એલ અને એમ સમાંતર રેખાઓ છે ઉદાહરણ અગિયાર નીચે આપેલી રેખાઓના સંબંધ નક્કી કરો एक, r bar is equals to 2 minus 5 1 plus k into 3 2 6 and a k belongs to r on a x minus 7 divided by 1 is equals to y by 2 is equals to z plus 6 divided by 2 b2 2x minus 4 divided by 1 is equals to 3 minus 5 divided by 3 is equals to z divided by 1 on a r bar is equals to 1 1 minus 1 plus k into 1 minus 6 2 k belongs to r. ju r bar is equals to 1 minus 2 minus 3 plus k minus 1 1 minus 2 k belongs to R And r bar is equals to 4 minus 2 minus 1 plus k into 1 2 minus 2 k belongs to R And chothi R bar is equals to 3 plus T i cap plus 1 minus T j cap plus minus 2 minus 2 T k cap. T belongs to R and A. X is equals to 4 plus K. વાયક્વ ટુ માઇનસ કે ઝેડ ઇઝ ઇક્વ ટુ માઇનસ ફોર માઇનસ ટુ કે અને કે બિલોંગ પહેલો શું આપ્યું છે આર બાર ઇક્વલ્સ ટુ એ બાર પ્લસ કે એલ બાર તો એ બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું છે ટુ માઇનસ ફાઈવ વન અને ઝેડ પ્લસ સિક્સ એટલે કે બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું છે સેવન ઝીરો અને માઇનસ સિક્સ અને એમ બાર ઇઝ ઇક્વલ ટુ વન ટુ ટુ બી બાર માઇનસ એટરો ફોર વિચ ઇઝ નોટ ઇક્વલ્સ ટુ ઝીરો અને માઇનસ ટુ શું થશે ફાઈવ ફાઈવ માઇનસ સેવન એલ બાર કેટલા છે થ્રી ટુ સિક્સ અને વન ટુ ટુ ઇઝ ઇક્વલ ટુ फाइव फोर माइनस बार माइनस पांच इंटू सिक्स माइनस सिक्स माइनस सेवन इंटू सिक्स माइनस टू इज टू इक्व टूजक्वल टू के माइनस एट इंटू फाइव एट्ले माइनस फोर्टी माइनस सिक्स माइनस सिक्स एट्ल जीरो અને એટલે એટલે કે તો શું થશે આ રેખાઓ વિસમકાલીય રેખાઓ છે માટે આપેલ રેખાઓ સમતલીય રેખાઓ છે પહેલા તેનું સમીકરણ બનાવીશું શું આપ્યું છે ટુ એક્સ માઇનસ ફોર અપોનમાં વન ઇઝ ઇક્વ ટુ થ્રી માઇનસ વાય અપોનમાં થ્રી ઇઝ ટુ ઝેડ અપોન વન ટુ

शु कही सक टू वन मैनस सिक्स टू लखी सके बी बार इज इक्वल टू वन वन मईनस वन एम बार इज इक्वल्स टू वन मैनस सिक्स टू માઇનસ એ બાર ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ વન માઇનસ ટુ માઇનસ હવે એલ બાર ક્રોસ એમ બાર ઇઝ ઇક્વલ્સ શું થશે ઝીરો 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 કારણ કે બે હાર સરખી થશે એમાં બે સરખું છે બીવ કિંમતો સરખી છે માટે તો અને ક્રોસ અથવા તો અહીંયા શું લખી શકે એલ બાર ક્રોસ એમ બાર ની જગ્યાએ એકલા એમ બાર લખી શકીએ કારણ કે બે સરખી જ છે તો માટે અહીંયા શું લખીશું એમ બાર ક્રોસ એમ બાર ઇઝ ટુ માઇનસ વન માઇનસ ટુ વન इक्वल्स ટુ ઝીરો બાર તો માટે આપેલ રેખાઓ સમાંતર છે ત્રીજું તો બે રેખાઓ આપેલી છે તો એ બાર ઇઝ ઇક્વલ્સ ટુ વન માઇનસ ટુ માઇનસ થ્રી અને એલ બાર ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ વન વન માઇનસ ટુ બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર માઇનસ ટુ માઇનસ વન માઇનસ વન અને માઇનસ થ્રી ઝીરો ટુ હવે એલ બાર ક્રોસ એમ બાર ઇઝ ઇક્વલ્સ ટુ 2 minus 4 minus 3 is not equals to 0 bar and a b bar minus a bar dot l bar cross m bar is equals to 3 0 2 and a 2 minus 4 3 minus 3 is equals to 6 પ્લસ ઝીરો માઇનો સિક્સ ટુ ઝીરો તો માટે આપેલ રેખાઓ એ કેવી થશે છેદક રેખાઓ છે આપેલ બે રેખાઓ છેદક રેખાઓ છે ચોથું ચોથામાં શું છે બાર ટુ વન માઇનસ વન માઇનસ ટુ બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર ઝીરો માઇનસ ફોર અને M bar is equals to minus one, sorry, one, minus one, minus two, B bar minus A bar is equals to one minus 1 minus 2 and a l bar cross m bar is equals to 0 0 0 is equals to 0 bar and a b bar minus a bar cross l bar is equals to 1 minus 1 minus 2 রেখাও সংখাওছে রেখাও সম্পতি রেখাওছে